ગાઈસ, તો હું અને હેપી હવે રાઇડિંગ કરીએ છીએ. જો તમે આગળ લે, આગળ. તો ગાઈસ, અમારી ચેનલ જોતા હતા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો બધા. તો અમે બતાવી દઈશું. આગળ લે, આગળ. હું અને દશરથ આમ તો જો લ્યા. તો અમે ત્રણ જણ જઈએ. ચોકન જઈએ આપું?
કંબોઈ.
કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા. તો ચલો ફ્રેન્ડ, જઈએ, બાઇક લઈને જઈએ. હું આપું તને હે આપું કનું બાઇક આપું?
દશરથ.
મોમાન. હવે આપું મોમાન બાઇક તો ફ્રેન્ડ લઈને જઈએ હવે. તો ચલો, તમને રસ્તામાં પછી બતાવીશું. તો હેલો ગાઈસ, તો અમે જતા હતા કાવી અને પોકે છીએ નોધાના ગામ. જો હજી તો કાવી 20 કિલોમીટર બાકી અને રસ્તામાં મને તે અજીબ વસ્તુ જોવા મળી, તો બતાવું. જો હું જો તમને દેખાય છે હરગા, બધું હરગા છે ગાઈસ. આ તો કેમેરામાં તો થોડું હરખું દેખાતું નહીં, નકર તમને લાઈવ ગાઈસ 24 કલાક ચાલુ ને ચાલુ જ છે આગ હરગવાની. હા, દેખાતું નહીં હોય પણ તમારા પાછળ ગાઈસ દેખાય, જોવા ભડકા થયો ભડકા. તો આપણો તો ફ્રેન્ડ આવું પહેલી વખત જોયું હોય, તમે તો જોયું હોય તો કોમેન્ટ કરીને કહેજો કે આ શું હતું આવું કંપનીમાં મારા હારાને કહેવું એવું કે કંપનીમાં ગેસ ને ખરા ને એ લોકો અવાજે આવે, પણ જો ફોનમાં તો તમને નહીં સંભળાતો, અવાજ એટલો આવે ને આમ ઝૂમ ઝૂમ કરતો, એટલે હું તો કાંઈ બતાવું ભોરે ખાલી. તો ચાલો હવે કાવી જઈએ, કાવી જઈને એમાં આપવું તો જો ગાઈસ, હા તો કરજો. ચાલ ચાલ, એટલે બાઈક ગાઈસ જો માં હા હાલો, હું પાછળ બેહું વિડીયો ઉતારવા. ચલો બોલ બે જા દેજો.
બેજો.
હા કેમ ભાઈ, ચલો તો ખાવ જવા દે. ચલો ફ્રેન્ડ, તો જઈએ. જય મહાદેવ, જય માતાજી. Like, share and subscribe guys. તો ફ્રેન્ડ, હજી ભરખો તો ચાલુ ને ચાલુ જ છે, બંધ જ. ફ્રેન્ડ, બાઈક લઈને હવે પહોંચી છે ચાર ગામ. તો અહીંથી જવાનું છે કંબોઈ. કંબોઈ ગાઈસ અહીંથી 7 કિલોમીટર દૂર છે. કેટલું આપું?
Kamboi on the way. Finally guys, અમે આવી ગયા છીએ કાવી ગોમ. કાવી આવી ને ફ્રેન્ડ, આ છે કાવી. જો અહીંથી આપણે જવાનું છે કંબોઈ. કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ દર્શને.
પપ્પા, ગધેડાનું બચ્ચું દેખો.
What?
ગધેડાનું બચ્ચું.
ગધેડાનું બચ્ચું. કંબોઈ જવાનું, કંબોઈ મહાદેવના દર્શન કરવા માટે. સ્તંભેશ્વર મહાદેવ જે વર્લ્ડમાં પણ ફેમસ છે ગાઈસ. આ દરિયો સ્તંભેશ્વર મહાદેવનો દરિયો છે, ઓલ વર્લ્ડમાં ફેમસ છે ગાઈસ.
લેવા આવ્યો.
અહીંથી નહીં તો કેટલી પબ્લિક પતંગ આવે. શિવરાત્રીના દિવસે આખું મંદિર દરિયાના અંદર ડૂબી જાય ગાઈસ. તો તમને બતાવું
પપ્પા,
મહાદેવ. આ બોર્ડર અહીંથી જમણી બાજુ. હવે જઈશું આપણે કંબોઈ.
દસ ઘેર.
કંબોઈ જવાનું પહેલા મહાદેવના દર્શન કરવા.
એ બાબા, મંદિર આવ્યું.
અચ્છા, કાવીનું જૈન મંદિર આવ્યું, જૈન દેરાસર. જોઈશું આપણે આગળ જવાનું છે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈએ. પછી તમને વીડિયો બતાવીએ અને વીડિયો બન્યા રહેજો. જય માતાજી. તો ગાઈસ, હજી તો કિલોમીટર બાકી છે ને. જો તમને હું મહાદેવની કાવડ યાત્રા બતાવું, બધા કાવડ લઈને જાય મહાદેવ માટે ચડાવવા માટે, જેમને માનતાઓ રાખી હોય ને મહાદેવને. તો જો ફ્રેન્ડ, જો અહીંયા મહાદેવના ભક્તો કાવડ. હર હર મહાદેવ. જો આગળ પણ બધા કેટલાય ભક્ત મહાદેવની કાવડ લઈને જાય છે. ઓહો, આખો સંઘ છે ને. મહાદેવ. જો મિત્રો, હે કાવડ યાત્રા લઈને ફ્રેન્ડ બધા કાવડ યાત્રા લઈને જાય મહાદેવની ચાલતા. હર હર મહાદેવ. તો ગાઈસ, જો તમે કાવડ યાત્રામાં બાઈક હોય છે, પોલીસનો હંગાત છે ગાઈસ. હર હર મહાદેવ. તો ગાઈસ, પોલીસના સપોર્ટ હંગાથી બધા જો ફ્રેન્ડ, જેથી કશું થાય નહીં. અહીંયા ગાડીઓ છે અહીંયા. જો ફ્રેન્ડ, હર હર મહાદેવ. જઈએ. નજીક જ છે દરિયો. હવે અહીંથી 500 મીટર ગાઈસ છે, વધારે નહીં. ચલો, તમે બતાવો. ચલો, મહાદેવ. ગાઈસ, ફાઇનલી તમે જોવા તૈયાર થઈ જજો, હું તમને બતાવું.
પહોંચી જો.
જો ગાઈસ, ઓમ નમઃ શિવાય. તો જો ગાઈસ, આ દરિયાનું લુક તમે જો ખાલી. દરિયો તો જુઓ તમે, કેવો દેખાય અહીંથી. આપણા તે રોડ ઉપર છે ઊંચા બધા નાવડા દેખાય બધું. હવે તમે બતાવો ખાલી આ દરિયાનું વ્યૂ. તમને લાગે જ નહીં કે એ દરિયો, એ દરિયો છે એવું લાગશે જ નહીં. આમ જરા વાદળા ને એવું લાગે. હું ખુદ જોઈને મને આમ જોઈને કે ના હોય આવું.
પહોંચી જો.
ઓમ નમઃ શિવાય. જો, નજારો તો જો ગાઈસ. અને સામે આપણા સ્તંભેશ્વર મહાદેવ, મહાદેવ, મહાદેવ. આ છે દરિયો, આ છે આશ્રમ ગાઈસ. બાઈક આપણે જવાનું છે દર્શન કરવા માટે હવે મહાદેવના. અહીંયા તો ટ્રાફિક તો ફૂલ ગાય, તો એકદમ ફૂલ ટ્રાફિક. સાધન મૂકવાની કઈ જગ્યા નહીં. પોલીસ પ્રોટેક્શન એટલું બધું હેવી હે ને, ના પૂછો વાત. પોલીસની ગાડી એન્ટ્રી છે. સ્તંભેશ્વર મહાદેવ આશ્રમ. તો ગાઈસ, બાઇક પાર્કિંગમાં મૂકીને હવે પછી વિડીયો બતાવી દઉં. ચલો, તો ફ્રેન્ડ, અમે તો આવી ગયા છીએ. બાઇક પાર્કિંગમાં મૂકી દીધું. હેપો હેપો અને હું અને હવે જઈએ મહાદેવના દર્શન કરવા માટે આપણે. તો જો, આ મેં સ્તંભેશ્વર મહાદેવ. કેટલી પબ્લિક છે ગાઈસ, જગ્યા બહુ જ. જઈએ પછી. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે અંદર દર્શન કરવા માટે મહાદેવના. તો જો, આ છે એન્ટ્રી. અહીંથી આપણે એન્ટ્રી લેશું. સ્તંભેશ્વર મહાદેવ. ચલો ફ્રેન્ડ, જઈએ આપણે અંદર. વ્યૂઝ બતાવીશું બધું તમને, અંદર મહાદેવના દર્શન કરાવીશું. તો ચલો, ચપ્પલ ની. તો ફ્રેન્ડ, જો અહીંયા મહાદેવને ચડાવવા માટે ધતુરાના બીજ, કમરગોટી અને બધું મળે છે. બીલીપત્ર, કમરની ગોટીઓ. તો ચલો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ અંદર હવે. તો અંદર હવે તમે બતાવું.
અંદર ગાઈસ સાર બધા દર્શન કરવા માટે જાય છે, તો આપણે જઈએ હવે. હર હર મહાદેવ. હેપુ જો હેપુ હાય તો કર ફ્રેન્ડ. અહીંયા બધા શિવલિંગ મહાદેવનું મળે, જોવા તમે બતાવું. અમે રેલિંગના અંદર ને બતાવતો ફાવશે નહીં, પણ વળતર જો એ બાજુથી આવે છે ને તો હું તમને બધું બતાવે કે શું શું મળે બધું મહાદેવનું, જે તમારે ઘેર લઈ જવું હોય કે પછી ગાડીમાં ભરાવવું હોય કે એવું કંઈ બી હોય ને એના માટે. હા, તો ચલો આપણે જઈએ હવે, પછી તમને બતાવીશું બધું. તો અહીંયા તો પબ્લિક નો ઢગલો થયો ફ્રેન્ડ. તેરી. તો ફ્રેન્ડ કઈ જવાનું હતી જવાનું? તો ગાઈસ આપણે હા હેપુ જગ્યા તો હોય ને. તો ફ્રેન્ડ અહીંયા તો જગ્યાએ નહીં. ચલો ફ્રેન્ડ, અહીં તો જગ્યાએ નહીં. ઉપર હેપુ નોકરી પકડતો છે. ગાઈસ, અહીં તો જગ્યાએ નહીં જવાનું છે અંદર દર્શન કરવા માટે. ત્યાં મહાદેવનું જઈએ પછી બતાવીએ તમને કે મહાદેવનું શિવલિંગ. ગાઈસ, જો જગ્યા થાય એટલે જઈએ દર્શન કરવા. તો અહીંયા ખાલી અહીંયાથી ત્યાં સુધી ગાઈસ તમે ઓ તેરી. હેપો હેપો આમ તો જો લે બે જણા તમે. ગાઈસ, હેપુ અને અમારો સાળોજી અહીંયા હે ને ભરતી ચાલુ થઈ બાબાને. આપણે હમું દેખાય તો એ હમું ખંભા. તો ગાઈસ જો તમને બતાવ, દેખાય તો બરોબર. સામે ખંભાત દેખાય ગાઈસ. દરિયો અત્યારે આખો ખાલી હે. બસ દરિયામાં ભરતી ચાલુ થઈ નહીં હજી, ચાલુ થશે. ચલો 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 ફ્રેન્ડ, જગ્યા જ નહીં દર્શન કરવાની. અહીંથી લાઈન લાગી છે ને તે છેક અંદર સુધી લાઈન છે. ના છે તો દર્શન કરવા પડશે હવે, દર્શન કર્યા વગર તો જવાશે નહીં. તો ફ્રેન્ડ લાઈનમાં જઈએ છીએ, જગ્યા તો નહીં, પાછળ બી લાઈન છે, આગળ પણ લાઈન છે. આપવું તો તીર હોય તો થાક નહીં લાગતો, પણ ગાઈસ મને થાક લાગે. હા ફ્રેન્ડ, ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ. જો મહાદેવના દર્શન કરવા હવે જઈશું. તમે સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગ બતાવીશું તમને. તો ચલો જઈએ અંદર.
ગાઈસ, કાવડ યાત્રા આવી જાય છે, તે દર્શનમાં લાગે છે થોડું તકલીફ જેવું થશે, તો પણ જોઈએ, તમે દર્શન કરવા થશે તો બતાવીશું તમને. તો ચલો જઈએ અંદર. દેવ મહાદેવ બોલ મહાદેવ. જો ફ્રેન્ડ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જોઈ દર્શન કરી લે બેટા. જય શ્રી હર હર મહાદેવ મહાદેવ. ચલો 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 ચલો, બહાર નીકળો. ચલો ફ્રેન્ડ, હવે બહાર નીકળીએ આપણે. દર્શન તો થઈ ગયા. ચોકન ચલો તો ગાઈસ, હવે મહાદેવના દીધા, હવે જઈએ. તો ગાઈસ, અહીંયા જોવા બોલે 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 હર મહાદેવ મહાદેવ મહાદેવ. તો ગાઈસ, એ વાગ. તો ફ્રેન્ડ, જોવા દરિયાની ભરતીઓ પાછી વળવા માંડી છે, પાણી આવવા માંડી છે પાછું. અને કાવડ યાત્રા આવી છે, મહાદેવનો જલ ચડાવવાનું ચાલુ છે. અને એ બાજુમાં દરિયાની ભરતી ઉતરજે બેટા. તો જો ફ્રેન્ડ, હું તમને બતાવું, દરિયાની ભરતીનું પાણી આવવા માંડ્યું છે. જઈએ જઈએ. તો જો ફ્રેન્ડ, અહીંયા તો રેલિંગ છે, પણ બતાવું હું તમને ખાલી. જો ગાઈસ, આ દરિયો છેક સુધી જો નજર જાય ને તો આગળ દરિયો છે ને, હા મેં ખંભાત દેખાય ગાઈસ. દરિયાના પેલી બાજુ ખંભાત કહેવાય ને, ખંભાત દેખાય. ચલો તો આપણો ચપ્પલ વપ્પલ પહેરીને હવે જઈએ. હા, ને દશા અને ફ્રેન્ડ, શિવરાત્રીની દાળ ડૂબી જાય. તો ફ્રેન્ડ, શિવરાત્રીની દાળ છે દિવસે આખું આરે ને શિવલિંગનું મઢ અને બધું પાણીમાં ડૂબી જાય. શંકર ભગવાનનું રુદ્રાક્ષ આલ્યો ગાઈસ. ચલો આપણે જઈએ હવે બહાર અને પછી લઈ જાઓ તમને દરિયામાં. તો ચલો ફ્રેન્ડ, હવે જઈએ બહાર.
બસ. તો ગાઈસ, હવે જઈએ અમે બહાર. તો અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા ચાલતા આવી ગયા હજી ના આપણે હવે એ બધું મહાદેવની તમને ગમતી હોય, લેવી હોય તો કિચન, હનુમાન દાદા મૂર્તિ, નજરિયા, બધું ગાઈસ. આપણે તો કોઈ લેવું નહીં, જોઈ લીધું. હવે જઈએ બહાર. ચલો ચલો ફ્રેન્ડ, હવે જઈએ આપણે દરિયા. જો ગાઈસ, હા પૂછો દોરી. હા, તો ફ્રેન્ડ, અહીંયા હોર્સ રાઇડિંગ હે, ઘોડાગાડી રાઇડિંગ હે અને મિની પેલી રીતુ કે ગાડી ને કોઈ કેટલા વાળી ગાડી, કેટલા વાળી કે?
બાબા, મારે ઘોડા પર બેહવું.
હા, ગાડી ભાડું પૂછ્યું.
ઓય બાપા,
ચાલો તો ગાઈસ, પેલા દરિયો બતાવીએ. હા બેટા, હા, બે હારું પર.
ઘોડા પર.
તો પેલા આપણે ગાઈસ દરિયે જતા આવીએ, તમને બતાવતા આવીએ છે કાવી કંબોઈ મહાદેવનું જે શિવલિંગ છે ને એ જગ્યાના શિવરાત્રીના દિવસે આખું ગાઈસ આ દેખાય ને તમને, જે આખો ભાગ આખો ડૂબી જાય ને, ખાલી ધજાવાળો જે ઉપરનો ભાગ દેખાય ને તમને, એટલો જ ખાલી ખુલ્લો રહે, બીજો બધું ગાઈસ ડૂબી જાય અહીંયા શિવરાત્રીના દિવસે. આ કઈ તરીકે શિવરાત્રી છે ને જે એ દિવસે. તો જોઈ લો વ્યૂ સ્તંભેશ્વર મહાદેવ. ચલો દરિયાની વ્યૂ જોવા આવે. અમારે હેપુને અમારે આગળ આગળ દોડો અને દરિયાનું ભરતી પાછી પોણી ચાલુ થઈ ગઈ. હેપો કાંટેવ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ હવે પથરાળી જગ્યા પર દરિયામાં જવા માટે. એમ કહે તો જવાની જગ્યા નહીં ને આ બાજુ રેલિંગથી અવાતું નહીં. તો એ પડી ના જો આપું, ધીમે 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 ધીમે. તો ચલો ફ્રેન્ડ, જો અહીંયા બધા ફોટા પાડી રહ્યા છે, કોઈક વિડીયો ઉતારી રહ્યા છે. એ અમે ના ઉપાડીએ, તમારે આબુ તો આવો. તો જવું પથ્થરો પાણી. ચલો ગાઈસ, તો પાણીમાં લઈ આ મોમો રે ટચ હાથ પકડજે ને. તો ફ્રેન્ડ, નીચે જઈએ અમે. તો ગાઈસ,
મને બીક લાગે છે ને, ચાલે ચાલે ચાલે.
આવી ગયા છીએ હવે દરિયાના નજીક. જો ફ્રેન્ડ, આ પાણી અંદરથી આવે ને કે? જો ગાઈસ, અહીંયા મહાદેવનું પાણી અહીંયા ફૂટે છે દરિયાની અંદર. ફ્રેન્ડ, ફાઇનલી દરિયાના નજીક. હેપુ હેપુ, હવે જા. કેટલા આવી ગયા આપણે? હા, ચોકન આયા?
દાદીન જોડી.
આમ બોલ કે ફોનમાં જો પેલા.
દાદીન જોડી આયો.
દરિયો કહેવાય, શું કહેવાય?
દયો.
તો ગાઈસ, અમે દરિયામાં આવી જઈએ. લે પકડ, એના જતી પડી જાય કાદે પેલા પથ્થર બહુ બીજા પોણી જોઈને અંદર ના જતી હો.
નાવાના જોડી.
હા, ના જતી, પડી ના જો ને કાચ જો કાદે હોય. તો ફ્રેન્ડ, હવે વ્યૂ જોવા તૈયાર થઈ છે. જો હું તમારો વ્યૂ બતાવી દઉં તો જો ગાઈસ, આપણે આવી ગયા છે દરિયાના વચ્ચે વચ્ચે. જો આવી ગયા આપણું. તો ગાઈસ, પાછળ પોણી હે અને અમારા આગળ પોણી, સાઈડમાં પોણી પોણી જ છે.
તે ભલે ગો.
અને અમે હેપુ આટલા અડી જો ટચ કરજો ગાઈસ, અમે હેપુ પોણી ટચ કરે બે.
બાબા અરે પલાળું.
હા, મને ના પલાળતી. તો ફ્રેન્ડ, હેપુ ચો કે આપણે મહાદેવજી મંદિર હે ને, હર હર મહાદેવ કરજે. બોલ હર હર મહાદેવ પેલા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ફ્રેન્ડ, બહુ પબ્લિક છે અહીંયા.
બાબા પેલે તો દેખ પેલા પથ્થર.
તમારે દર્શન કરવા તો આવજો સ્તંભેશ્વર મહાદેવ.
ઓય ઓ પેલા પથ્થર પર તો દેખ.
હા, ખબર નહીં હું છે બધું ચોટેલું. આ બધે જા, બધે જા, બધે જા, પલળી જાય ને. તો ગાઈસ, આટલા બધી મોટા પથ્થર પર. હવે ગાઈસ, ધીમે ધીમે તે પાણી વધી રહ્યું હોય તો આપણે નીકળીએ બહાર. બધા આપણે તો નાવા નહીં, ચમકલું કરવા લાયા નહીં. મહાદેવનું મંદિર
ઓ ચંપલ દેવ નાગુ.
આટી વાત. ચલો ફ્રેન્ડ, હવે નીકળીએ બહાર.
બાબા દેખ તો.
તો ફ્રેન્ડ, હું તમને ચલો બતાવું, પગ દર્શન કરાવું.
ચલો.
દર્શન બતાવ ને આપું, બતાવજે.
હા.
આવું હોય બતાવજે. નહીં, પેલું હોય બતાવજે. શું કહેવાય? શિવલિંગ. અટતી નહીં બેટા, ખાલી આગળ દર્શન કરો. તો જો ગાઈસ, અહીંયા કોકે શિવલિંગ મૂકી શંકર ભગવાનને. ને આપું અટતી નહીં બેટા, બે હાથે જજે કરી લે ખાલી બસ. તો ગાઈસ, શિવલિંગ મૂકેલી હતી.
બાબા તું તો કર દે.
કરે બેટા હું એ દર્શન.
ચલો હેડો હવે નહીં.
તો ચલો ગાઈસ, હવે જઈએ પેલી બાજુ બહાર. આ બાજુ કાં જવું? તો હેલો ગાઈસ, તો જો અહીંયા ઘોડાગાડી ફ્રેન્ડ, અહીંયા ઘોડાગાડી, જેને બેસવું હોય 20 રૂપિયા ખાલી. કેટલા? 20 રૂપિયા. હે બધા બેવું બધા બેવા ના પડે, પણ અમે જઈએ પેલી ગાડીઓ દેખાય કમ્પ્લીટ.
કમરે દેખાય.
ગાડીઓની રેટ પૂછ્યા કે કેટલા કે આપણને ગાડી નહીં બેવતા. તો ગાઈસ, ગાડી કે કેટલા કે પછી વિચારીએ, બેવો કે નહીં બેવું પછી વિચારીએ. એટલે કોની ચાલુ રાખી. તો ગાઈસ, હવે પૂછ્યું 100 રૂપિયા કેવા ભાઈ, તો કેટલા જણ બે?
ચાલુ જ છે.
બે જણા બે, એક નાના ને એક મોટા, બે મોટા બે એટલે 150 રૂપિયા કપલ.
એવું ગાઈસ, કપલના 150 રૂપિયા, નાના 300. બંધ.
ચપડી ચંદ.
ગાઈસ, તો હું અને હેપી હવે રાઇડિંગ કરીએ છીએ. જો તમે આગળ ને આગળ. આગળ આગળ બધા. તો ગાઈસ, અમારી ચેનલ જોતા હતા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો બધા. તો અમે બતાવી દીધું. આગળ આગળ બંધ છે, ચાલુ.
આગળ આવું.
તો ગાઈસ, ફાઇનલી આપણે વ્લોગમાં ગાડી પર બેસી ગયા. કરી દઈએ. ગાઈસ, ફાઇનલી ગાડીની સવારી અમે કરી લીધી. હેપુ, કેવું રહ્યું? મજા આવી? મજા આવી? બેવું ઘોડા ગાડી બેવું તારે ઘોડા ગાડી હેપુ બેવું ઘોડા ગાડીમાં ના વળી નહીં કચરો હોય. ચાલુ કર હેપુ, એ ચાલે યાર તારો. હવે દરિયાનો વ્યૂ આમ ઠંડો ઠંડો પવન આવે.
પાણી આવે નો, પાણી આવે, આવ્યું ને પાણી.
હા,
તાન વાગે આવતું રહેશે. તાન વાગે, તાન આગળ.
કઈ મોટી ગાડી હતી, ચલાવવાની મજા આવે. હા, નહીં, પેલી પેલી આ તો કાદુમાં બંગર. તો ગાઈસ, જો હું તમને કોઈક બતાવું, મેં નતું જોયું. આ તો પણ હાલ જ નજર પડી હે. દરિયાની વચ્ચે બે છોકરાઓ હે.
છેક અંદર દરિયાના અંદર જઈને કરતબો કરો બે છોકરાઓ જોયે. એક પગથી જો ઝૂમ કર્યું પણ ગાઈસ કેમેરો એટલે પોકતો ને એટલા અગાઉ રહ્યા. જુઓ તો ખરા, જો એક હાથે ઊંચો થાય, એક પગેથી ઊંચો થાય, કરતબો કરી રહ્યો ગાઈસ. આપણે નજર નહીં પોકતી, કેમેરો નહીં પોકતો, એટલે દરિયાના વચ્ચે વચ્ચે જતા રહ્યા બે જણા. નહીં આપું આપું એવું કરું આપું નહીં, છેક દરિયાના વચ્ચે જતા રહ્યા.
બે એવું આવે.
હું એમ બી એવું આવડે. ચલો ગાઈસ, જવું છે ત્યાં નીકળીએ અહીંથી. તો કરી લીધા, હવે જઈએ. તો ફ્રેન્ડ, હવે અમે બધી ખરીદી કરી લીધી છે અને હવે જઈએ છીએ સ્તંભેશ્વર ઘરે. તો હર હર મહાદેવ. તમે પણ વિડીયો જોઈન કરવા એ આવજો મહાદેવના. ચલો ફ્રેન્ડ, તો હવે નીકળીએ.
ઘેર નહીં જવાનું? હા પપ્પા,
આપુ જઈએ હવે ઘરે, કહીએ ગાઈસ, હવે જઈએ ઘરે. ચલો ફ્રેન્ડ, કંબોઈથી તો હવે બહાર આવી ગયા છીએ અને દુકાન ઉપર ખરીદી કરીએ છીએ. હેપુન બધા હલવો અને છોકરાઓ લીધા મકડો લીધો હું અને પડેકો લઈ આપણે થોડુંક લઈ લઈએ. ચલો તો ફ્રેન્ડ, થાકી ગયા, દર્શન કરવા ગયા હતા, હવે જવું છે ઘેર. હેપો હાય કરી દે કે હવે જઈએ ઘેર. ગાઈસને કહી દે.
હા.
તો જઈએ હવે. તો ગાઈસ, હવે જવું છે ઘેર. તો ચલો, કાવી ગોમ આવી જાય કંબોઈ, જઈએ ઘરે. તો ચલો ગાઈસ, મળીએ હવે ઘરે જઈને. જય માતાજી.